જય શ્રી કૃષ્ણ ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. બહેનો અને ભાઈઓ, આજે આપણે મનોરથ તૃતીયાની વાત કરીશું. પહેલાંના સમયમાં પુલોમ કરીને એક ભાઈ હતો. તેને એક પુત્રી હતી. તેની પુત્રીને પોતાનો મનવાંછિત પતિ મેળવવાની ઈચ્છા હતી. એ મનગમતો પતિ મેળવવા ચો તરફ નજર દોડાવતી, પણ ક્યાંય તેનું મન ઠરતું નહીં. મનગમતો પતિ નહીં મળવાથી રાત દાડો તે મનમાં ને મનમાં બળ્યા કરતી. પણ એમ મનમાં બળવાથી કંઈ થોડી ધારેલી ધારણા કે ઈચ્છા પૂરી થાય છે? તો તેણે શું કરવું તેનો વિચાર કરવા માંડ્યો. વિચાર કરતાં કરતાં તેને તપ કરવા વિચાર આવ્યો. એ વિચાર પ્રમાણે વર્તવા તેણે પોતાની તૈયારીઓ શરૂ કરવા માંડી. તેણે ઘર છોડ્યું, બહાર છોડ્યું, સખીઓનો સાથ છોડ્યો અને જંગલનો રસ્તો લીધો. તે ચાલતી ચાલતી અઘોર વનમાં આવી. ભલભલાના કાળજા કાપે એવા જંગલમાં આવી તેણે ભયંકર તપ કરવાનું શરૂ કર્યું. તપથી દેવો પણ ડરવા લાગ્યા. એવું ભયંકર તપ કરવા છતાં તેના મનની ઈચ્છા પૂરી થાય તેમ તેને લાગ્યું નહીં, એટલે તેણે હારી થાકીને તપ પડતું મૂક્યું અને શું કરવું તે વિચારવા લાગી. તેનું મન તો મહીને મહી સળગી રહ્યું હતું. તેને ચેન પડતું ન હતું. આ કરું તે કરું તેવા વિચારો આવે જ જતા હતા અને છેવટે વિચારો કરીને તે થાકી. આખરે ભગવાન શંકરને પ્રસન્ન કરવાનું તેણે નક્કી કર્યું. તે તો ભગવાન શંકરનું મંદિર શોધવા લાગી અને આગળ ચાલી. તપ કરવાથી તેનું શરીર અશક્ત થઈ ગયું હતું. પગ તો એનું કહ્યું પણ કરતા ન હતા, પરંતુ તેણે ચલાય તોય ચાલવું અને ન ચલાય તોય ચાલવું તેવું મન મક્કમ કરીને ચાલવા માંડ્યું. ચો તરફ જોતી, નિશાસા નાખતી તે ધીરે ધીરે ચાલવા લાગી. ચાલતા ચાલતા તેની નજરે ભગવાન શિવનું શિવાલય પડ્યું. મનનો શોક તે જોતા ક્યાંય ચાલ્યો ગયો. સૂરજદેવના ઉગતા કમળો ખીલે તેમ તેનું મોઢું આનંદથી ખીલી ઉઠ્યું. તેના ભાંગેલા પગમાં જોર આવ્યું, શરીરમાં સ્ફૂર્તિ આવી. તે દોડતી આગળ વધવા લાગી અને મહાદેવના મંદિરમાં આવી. તેણે ભગવાન શંકરની પૂજા કરવા માંડી. પરમ શ્રદ્ધાથી તે શંકર ભગવાનને વિનવવા લાગી. તેણે મધુરા સ્વરે ભગવાન શંકરની પ્રાર્થના કરવા માંડી. એ પ્રાર્થનાથી ભગવાન ભોળાનાથ પ્રસન્ન થયા અને પ્રગટ થઈ અને પુલોમની પુત્રીના માથા પર હાથ મૂકી કહેવા લાગ્યા, હે પુત્રી, તારા મધુરા કંઠથી ગવાતા ગાનથી હું પ્રસન્ન થયો છું. માગ માગ, તું જે માગીશ તે હું આપીશ.
પુલોમની પુત્રી તો ભગવાન શંકરને જોતા જ ભાન ભૂલી ગઈ. તેના ચરણમાં આળોટવા લાગી. તેની આંખો ભગવાનના દર્શન કરતા ધરાતી ન હતી. તે ઘડીએ ઘડીએ હસતી હતી અને આનંદિત થઈને મુસ્કુરાતી હતી. પુત્રી, ભગવાન શંકર બોલ્યા, તે જે ઈચ્છાથી મને પ્રસન્ન કર્યો હોય તે તારી ઈચ્છા જણાવ. તો પુલોમની પુત્રી બે હાથ જોડીને બોલી, ભગવાન, મારા મનની ઈચ્છા તમારાથી તો ક્યાં અજાણી છે? તમે તો ઘટઘટ વ્યાપી છો, છતાં મારા જ મોઢે કહેવડાવો છો. તો પ્રભુ, મારી ઈચ્છા હું તમને કહું છું. મને મારી ઈચ્છા પ્રમાણેનો પતિ આપો. દેવો જેના ચરણોમાં નમે તેવો મારો પતિ હોવો જોઈએ. તેની સુંદરતાથી દેવો પણ ઝંખવાઈ જવા જોઈએ. તેની વૃત્તિ ધાર્મિક હોય ને તે સદાય યજ્ઞ કરવાની ઈચ્છાવાળો હોવો જોઈએ. બસ એ જ ને? હસતા હસતા ભગવાન શંકર બોલ્યા, હે દેવોના દેવ મહાદેવ, હે પાર્વતી પ્રિય, મને મારી ઈચ્છા પ્રમાણેનું રૂપ આપો. ક્યારે પણ નાશ ન પામે તેવું સુખ મને આપો. મને લાંબુ આયુષ્ય આપો, તેવું વરદાન આપો. પુલોમની પુત્રીએ કહ્યું. પુત્રી, પુલોમની પુત્રીના માથા પર હાથ મૂકી ભગવાન શંકરે કહ્યું, પછી કંઈ? તે મને સારા ગાનથી એટલો તો પ્રસન્ન કર્યો છે કે તને વરદાન આપતા હું અચકાતો નથી. માગ માગ, તારે હજી કંઈ માગવું હોય તો માગ. હે ભોળાનાથ, પુલોમની પુત્રી બોલી, મારું મન તમારી પૂજામાં સદાય ચોંટી રહે, તમારી ભક્તિ કરતાં મને અપ્રીતિ ન થાય. વળી ભોળાનાથ, ક્યારે પણ મને ઘડપણ આવે નહીં, હું કદાપી વિધવા થાઉં નહીં, મારા પતિવ્રત ધર્મનો ભંગ કોઈ પણ સંજોગોમાં થાય નહીં, એવું મને વરદાન આપો. ભગવાન શંકર પુલોમ પુત્રી તરફ જોઈ રહ્યા, પછી કહેવા લાગ્યા, હે પુત્રી, તારા મનના મનોરથ મારા વરદાનથી ફળશે અને તે માટે તારે મનોરથ તૃતીયાનું વ્રત કરવું જોઈશે. મનોરથ તૃતીયા વ્રત? ભગવાન શંકરની સામે જોઈ પુલોમની પુત્રી બોલી, ભગવાન, એ વ્રત કેમ કરવું, ક્યારે કરવું તે મને કહો. પુત્રી, ભગવાન શંકર ગંભીર ઘેરા અવાજે બોલ્યા, ચૈત્રનો રૂડો માસ આવે તે દાડે આ વ્રત કરવું. તે દિવસે 20 હાથવાળી વિશ્વભુજા ગૌરીની પૂજા કરવી. આ ગૌરી પાસે મનના મનોરથ પૂરા કરનાર, રિદ્ધિ સિદ્ધિના દેનાર ભગવાન આશા વિનાયકની સ્થાપના કરી સાચા મનથી પૂજા કરવી. પૂજા કરતાં વિશ્વભુજા ગૌરીની પ્રાર્થના કરતાં કહેવું, હે વિશ્વભુજે, હે અનધે, મારા મનના મનોરથ પૂરા કરો. આખો દિવસ માતાનું સ્મરણ કરવું, રાત્રે ફરાળ જેવું કંઈ કરવું. બીજે દહાડે વહેલા ઉઠી પ્રાતઃક્રિયા કરી શુદ્ધ કપડાં પહેરી ગણપતિની પૂજા કરી ગૌરીની પૂજા કરવી. ગણપતિ તેમજ ગૌરીને નૈવેદ્ય ધરાવવું. હે પુલોમજા, આ વ્રત દરેક અજવાળી રાતે ગણપતિ અને ગૌરીની પૂજા કરવી.
નૈવેદ્ય ધરાવવું અને એ નૈવેદ્યનો એક જ વખત પ્રસાદ લેવો. એ પ્રસાદ સિવાય બીજું જે કંઈ ખાય તે નરકનો અધિકારી બને છે. આ વ્રત આમ એક વર્ષ કરવું. છેલ્લી ત્રીજની રાત્રે માં ગૌરી તેમજ ગણપતિ સામે હાથ જોડી પ્રાર્થના કરવી, હે માં, તમે મારા પર પ્રસન્ન થાઓ. હે આશા વિનાયક, તમે મારા મનોરથ પૂરા કરો. આ પ્રમાણે પ્રાર્થના કરી યથાશક્તિ દાન કરવું અને રાત્રે સગા સંબંધીઓ સાથે ભોજન કરવું. ચોથને દિવસ 4 બટુકોને જમાડવા, સાથે 12 કુમારિકાઓને પણ જમાડવી. જે પુરુષ 12 માસ સુધી આ વ્રત કરે તેને મનગમતી પત્ની મળશે. કુમારિકા વ્રત કરશે તો તેને મનગમતો પતિ મળશે. પુત્રની ઈચ્છા કરનારને સંતતિ મળશે. નિર્ધનને ધન મળશે. સુખ સૌભાગ્ય આ વ્રત કરતા ક્યારે પણ નષ્ટ થતા નથી. મોક્ષાર્થીને મોક્ષ મળશે. કહેતા ભગવાન અદૃશ્ય થઈ ગયા. પુલોમની પુત્રીએ ભગવાન શંકરના કહેવા પ્રમાણે વ્રત કર્યું, તેના મનના મનોરથ પૂરા થયા. તેમ આ વ્રત કરનારના મનના મનોરથમાં વિશ્વભુજા ગૌરી પૂરા કરજો. માં વિશ્વભુજા ગૌરીની જય, આશા વિનાયકની જય. તો લો બહેનો અને ભાઈઓ, આ હતી મનોરથ તૃતીયાના વ્રતની કથા. આપ સૌને નમ્ર વિનંતી કે આપ આ ચેનલને Like, Share અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ઓલ નોટિફિકેશન બેલ પણ જરૂર પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનારા દરેક વિડીયો આપને પણ મળતા રહે. વધુમાં મિત્રો, કોમેન્ટ પણ કરવી, જેથી અમને આપનું માર્ગદર્શન પણ મળે અને અમને ઉત્સાહ પણ મળે. તો ફરી આપણે મળીશું કોઈ સારી ધાર્મિક બીજી વાત સાથે. ત્યાં સુધી આપ સૌને મારા ભાવપૂર્ણ જય શ્રી કૃષ્ણ.